કાર ચાલકે નશો કરી અકસ્માત સર્જતા ટોળાની કારમાં તોડફોડ, ત્રણ વાહનને અડફેટે લીધા. અમદાવાદના માધુપુર વિસ્તારનો બનાવ. નવરચિત જિલ્લા અને તાલુકાની કચેરીઓનું મહેકમ મંજૂર. સરકાર દ્વારા 417 નવી જગ્યાઓ મંજૂર કરવામાં આવી. વિકાસને વેગ મળશે. ચાંદીની પાલખીમાં માતાજીએ નગર ચર્ચા કરી. શક્તિપીઠ બહુચરાજીમાં શરદ પૂર્ણિમાની ઉજવણી. નિજ મંદિરથી સંકલપુર ગામ સુધી પાલખી યાત્રા યોજાઈ. આણંદના વૃંદાવન ગ્રાઉન્ડ ખાતે સ્વદેશી મેળાનો શુભારંભ. નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ પદાધિકારીઓ સાથે સ્વદેશી વસ્તુઓ ખરીદી. ખેડા જિલ્લામાં આરટીઓની લાલ આંખ. અધૂરા દસ્તાવેજ અને નિયમોનું ઉલ્લંઘન કરતી 28 ડ્રાઇવિંગ સ્કૂલોને નોટિસ, બેના લાયસન્સ રદ. વિજ્ઞાન જાથાનો હળવદના મોગલ માતાના ભુવા ફિરોજ સંધિ સામે મોરચો. 10 વર્ષથી ઘરમાં માતાનો મઢ બનાવી નિસંતાનને સંતાનની ટેક રખાવતો. સમજાવટ છતાં કહ્યું, હું કોઈને ના પાડીશ નહીં.